નમસ્કાર દર્શક મિત્રો, જે સ્માર્ટ મીટરને લઈને ઠેર ઠેર વિરોધ જોવા મળી રહ્યો છે, ત્યારે ગોરવા વિસ્તારમાં આવેલ ઇસ્કોન હાઇટ જે સોસાયટી છે, વુડાના મકાનો છે, ત્યાં પણ આ સ્થાનિક લોકો છે તે મીટરનો વિરોધ કરી રહ્યા છે. જે સ્માર્ટ મીટરો લગાવવામાં આવ્યા છે, તેઓ જે સ્પષ્ટ તેઓ માંગ કરી રહ્યા છે કે તેઓને જૂના જ મીટરો રાખવામાં આવે. આપ જોઈ શકો છો કે અનેક જે આ આવાસ યોજનાના મકાનમાં રહેતા જે લાભાર્થીઓ છે તે તમામ લોકો આજે સ્માર્ટ મીટરનો વિરોધ દર્શાવી રહ્યા છે અને એમજીવીસીએલના હાય હાયના નારા પણ લગાવી રહ્યા છે. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે અહીંયા જે એમજીવીસીએલની ટીમ પણ એક આવી હતી અને તેઓ દ્વારા અહીંયા મીટર જે રીડિંગ છે તેઓની અહીંયા ચકાસણી કરવા માટે આવ્યા હતા, પણ જે અહીંના સ્થાનિક લોકો છે તેઓ દ્વારા તે ચકાસણી ન કરવા દેવામાં આવી અને જે વિરોધ છે તે પણ અહીંયા યથાવત જોવા મળી રહ્યો છે. સ્થાનિક લોકો કહી રહ્યા છે કે તેઓને જે મીટર છે તે નથી જોઈતું, જે જૂના મીટર છે તે જ આપવામાં આવે. આપણી સાથે અહીંના સ્થાનિક મહિલાઓ છે, તેમની સાથે. જી બેન,
અમારે અમારા જૂના મીટર જોઈએ છે, નવા મીટર જોઈતા જ નથી. એમજીવીસીએલ હાય હાય, એમજીવીસીએલ હાય હાય. અરે જે સાહેબ, 2 મહિનામાં ભરતત આવે, અમે 5-5 દિવસમાં એટલું મીટર ભરીએ છીએ. પૈસા અમારા પૈસા બચતા જ નથી. આ કમાઈ કમાઈને અમારે એમજીવીસીએલ ને જ આપવાના છે. હા, તારે અમારે એમજીવીસીએલ ને જ ભરવાના છે. ગરીબ પ્રજા કઈ જાય? અને તે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં એ લોકોએ લગાયા છે આ મીટર, અને અમને કોઈને જાણ કરવામાં નથી આવી અને 10,000 રૂપિયા ભરવામાં આવશે જો તમે નહીં લગાવો તો, એવું બધું બોલવામાં આવ્યું છે અમને. કેમ આ પ્રાઇવેટ સોસાયટીઓમાં કેમ ના લગાયા પહેલા ને અમારે સોસાયટીમાં એને પહેલા લગાયા? અમને આ મીટર જોઈતા જ નથી. એમજીવીસીએલ હાય હાય, એમજીવીસીએલ.
ટીમ આવી હતી એ શું કહેતી હતી? એમજીવીસીએલના લોકો આવ્યા હતા એ શું કહેતા?
એમજીવીસીએલના લોકો આવ્યા હતા, એવું કહેતા હતા કે તમે લાઇટ બિલ નહીં આપો ને તો 10,000 રૂપિયા તમારા પાસેથી દંડ લેવામાં આવશે. તો અમે દંડ કેવી રીતે આપીએ? અને તમારે એમજીવીસીએલના સ્માર્ટ મીટર લગાવવા છે તો પહેલા કમિટીને જાણ કરવી જોઈએ. કમિટીને જાણ નથી કરી, કમિટીને અમને જાણ નથી કરી અને ડાયરેક્ટ આવીને લગાવ્યા છે. બાળકો પાસેથી
તમામ લોકો છે, એમજીવીસીએલના ગ્રાહકો છે, તે સ્પષ્ટ પોતાની માંગ કરી રહ્યા છે કે તેઓને સ્માર્ટ મીટર નથી જોઈતા. જી બેન,
હા, બસ અમને નવા મીટર કાઢી દો, જૂના લગાવો. અમારે આ બહુ પોસાતું જ નહીં. અમે ગરીબ મધ્યમ વર્ગનો ક્યાં જઈએ? મરવા વખત આવે અમારે કોઈ એસી બેસી એવી અમે ચાલુ બી નહીં કરે એકતા.
તમને એમજીવીસીએલની ટીમ અહીંયા આવી હતી?
ટીમ આવી હતી, ટીમ વગર પૂછીએ લગાવીને જઈએ. અમને શું કમસે કમ માગવું તો પડે, પૂછવું તો જોઈએ. તો પૂછ્યું બી નહીં કોઈને. જાતે લગાવીને જાતે બિલો આવીને લઈ ગયા ને અમને ખબર જ નહીં કોઈને.
એટલે જાતે તમને કીધા વગર?
હા, પણ લગાવીને જ ગતા રહ્યા.
જી, આ સ્થાનિક લોકો છે તેઓ કહી રહ્યા છે કે અહીંયા મીટર પણ તેઓ એમજીવીસીએલની ટીમ દ્વારા જાતે જ લગાવી દેવામાં આવે છે. સાથે અહીંયા સ્થાનિક
પૂછ્યા પૂછ્યા કરવા વગરનું આજે. હલો હલો,
હા, બોલો બોલો બોલો, તમને શું થયું?
હલો હલો, જે આજે સ્વામી વિવેકાનંદ હાઈટ્સ વનમાંથી રમેશભાઈ રાઠોડ બોલું છું. આજે 15 દિવસથી આ વરઘોડો કાઢ્યો છે અમારો જીબી વાળાએ, તો એનો કંઈ નિવારણ લાવો, નહીં તો આનું રિઝલ્ટ બહુ ખરાબ આવશે. બરાબર? કારણ કે અંદર જો ક્યાંક નવા નિહાળિયા લઈ આવીને મીટરો બદલી ગયા છે, બરાબર? ના I card, ના કઈ જાન પહેચાન, તુમ ના મેરા મહેમાન, આવી રીતના બધો ગધેડા અને આ પ્રજાને હેરાન કરે છે.
અને દરેકે દરેક
દરેક વ્યક્તિને હેરાન કર્યા છે. એકલા માજી હેન્ડીકેપ છે તો એને ઘરે
વ્યક્તિને એમણે દરેક વ્યક્તિને એવું કીધું હતું કે જો અત્યારે મીટર લઈ લગાવો તો તમને 10,000 રૂપિયા પેનલ્ટી ભરવાનો વારો આવશે.
10,000 નો દંડ થશે.
અચ્છા, એ વખતે જયારે મીટર લગાવવાની જયારે અહીંયા વાત થઈ ત્યારે અને એ વખતે અમે ના પાડી હતી કે તમે આનું કોઈ પ્રૂફ લાવો, એનું પ્રૂફ હજી સુધી અમને કાંઈ આપવામાં આવ્યું નથી ઓફિશિયલી.
આ બધું જાણકાર કર્યા વગરનું કર્યું છે
એકચ્યુઅલ કોન્ટ્રાક્ટ સિસ્ટમ છે. આ અડાણી ને અંબાણીના લોકોએ બીજેપી સરકારે કોન્ટ્રાક્ટ આપી દીધો છે, એટલે ગરીબોનું શોષણ થયું છે. આ વડાપ્રધાનની સ્કીમ છે, નરેન્દ્ર મોદી સાહેબની સ્કીમ બનાવેલું છે. અહીંયા ગરીબોને મકાન આપ્યા અને ગરીબોનું જ ખૂન ચૂસવાનું. આ બધું ગરીબોનું ખૂન ચૂસવાનું બંધ કરે. ગરીબ માણસ 10,000 પગાર નથી આપતી સરકાર. સરકારી નોકરીઓ ખાલી છે તો આ ગરીબોને નોકરી લગાવી દો ને, બધા ખાતામાં ખાલી છે, બરાબર? વાસણ પોતા કરીને આ ઘર ચલાવે છે ગરીબો, તો એ લોકોને આ લોકોએ ઉલટું લોન આપવી જોઈએ 25 લાખ 50 લાખ કે તમે ધંધો કરો.
શાકભાજીની લારીઓ છે.
અને કાલે ધરણા કરવામાં આવશે.
એની જગ્યાએ જે જૂના મીટરો હતા એમાં એ લોકોને 500 રૂપિયા બિલ આવતું હતું, 700 રૂપિયા બિલ આવતું હતું. જ્યારે ડિજિટલ મીટર અત્યારે આ લોકોને ચાર્જ કરાવ્યું 2000નું તો 5 દિવસમાં ખાલી થઈ જાય, 7 દિવસમાં ખાલી થઈ જાય. આ ખુલ્લે આમ લૂંટફાટ સરકારે ચાલુ કરી દીધી છે. આ લોકસભાનું ઇલેક્શન પતી ગયું એટલે ગરીબોનું ખૂન ચૂસવાનું આ લોકોએ ચાલુ કર્યું. આ બંધ કરી દો. આવતીકાલે ગુરુવારે 16 તારીખે 5 વાગે કલેક્ટર ઓફિસ અમે ધારણા કરવાના છે. જ્યાં સુધી ધારણા કરવાના, જ્યાં સુધી જૂના ડિજિટલ મીટરો કાઢીને જો જે જૂના મીટરો નહીં લગાવે ત્યાં સુધી અમારા ધારણા ચાલુ રહેશે.
જી જી, શું કહેશો
અને એના માટે અમે બરોડાની બધી પબ્લિકને જેને જેને સ્માર્ટ મીટર લગાવ્યા છે એ બધાને ભેગા કરીને બોલાવીશું અને આના માટે જાગૃત થવું જ પડશે. ચાલે જ નહીં. કોઈની એવી કેપેસિટી નથી કે દર અઠવાડિયે 1000 રૂપિયા 1500 રૂપિયા ભરી શકે.
રામીભાઈ?
જ્યારે
જે રીતે વાત કરવામાં આવે તો અત્યારે Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારની અંદર સ્વામી વિવેકાનંદ હાઇટ્સની અંદર કોઈ પણ જાતની પરવાનગી લીધા વિના જે રીતે મીટરો નાખવામાં આવે છે ને તે પણ સ્માર્ટ પ્રીપેડ મીટરો, જે રીતે જોવામાં આવે તો આ સ્માર્ટ પ્રીપેડ મીટરો મારું સ્પષ્ટ માનવું છે કે જે લોકો માલેતુજાર છે, જે પૈસાદાર છે, જેને પ્રજાના પ્રતિનિધિઓ છે, એમના ઘરે સૌથી પહેલાં પહેલાં પાયલોટ પ્રોજેક્ટ સ્વરૂપે ત્યાં નાખવા જોઈએ. પરંતુ કાંઈક ને કાંઈક આ ગરીબોની જે મધ્યમ વર્ગ છે, જે બિચારા રોજે રોજ લાવીને, ઘણા બધા લોકો એવા છે કે જે રોજે રોજ લાવીને ખાય છે, એવાના ઘરોની અંદર આ પ્રીપેડ મીટરો નાખવામાં આવે છે અને સ્પષ્ટપણે એમને દેખાય છે કે એ ત્યાં સ્માર્ટ મોબાઈલ નથી હોતો અને એવા સ્માર્ટ મોબાઈલોની અંદર રિચાર્જ કરવાનું રાત્રે 2-2 વાગે બંધ થઈ જાય. ઘણા બધા લોકો આજે ગરીબ છે, વૃદ્ધ છે, બાળકો છે એમના ત્યાં પરિસ્થિતિ ખૂબ વિકટ થઈ ગઈ છે. માટે અમારી જે રીતે એમજીવીસીએલ દ્વારા અહીંયા Vadodara ની અંદર જે પાયલોટ પ્રોજેક્ટની અંદર જે સ્વામી વિવેકાનંદ હાઇટ્સની અંદર જે નાખવામાં આવેલા છે એ મીટરો તાત્કાલિક અસરથી કાઢવામાં નહીં આવે તો આગામી દિવસોની અંદર તમામ પ્રજા સાથે એક ઉગ્ર આંદોલન પણ કરવામાં આવશે ગાંધી ચિંધ્યા માર્ગે. અને આવતીકાલે આ જ સ્માર્ટ મીટર સંદર્ભે આ જ લોકોની રજૂઆતને ધ્યાનમાં લઈ આવતીકાલે અમે આપણે Ambedkar સર્કલથી લઈ અને રેલી કાઢવાના છે અને કલેક્ટર ઓફિસ સુધી, અને એક મુખ્યમંત્રીશ્રીને આવેદનપત્ર આપવાના છે કે જેથી કરી અને આ ગરીબ અને મધ્યમ વર્ગ જે છે એને, કારણ કે આ લોકોએ ખોબે ખોબા ભરીને તમને 156 સીટો આપી, નહીં કે તમને 156 સીટો કે આ લોકોને દુખી કરવા માટે આપી.
Very good, very good. Ambedkar circle.
આજે તમે જોઈ શકો છો કે આજે પાણીના મીટરો પણ આવવાની તૈયારી છે આ સરકારની, પરંતુ આ સ્માર્ટ મીટરથી અમે સખત એનો વિરોધ કરીએ છીએ.
એના માટે હું રજૂઆત કરું છું કે જેટલી પણ પબ્લિક હેરાન થતી હોય ને એ કાલે 11 વાગે આંબેડકર નગર સર્કલ પર ભેગા થાય.
અચ્છા જી, હમણાં જીબીની ટીમ આવી હતી.
હાલની હમણાં જીબીની ટીમ આવી હતી. અહીંયા લોકો બધા ખરા ને 10થી 15 હજારની અંદર ઇન્કમમાં સીમિત છે લોકો, બરાબર છે. હાલની તારીખે લોકોને 10 દિવસની અંદર 1000 રૂપિયાનું રિચાર્જ કરવું પડે છે. લોકો અહીં કામે કરીને પૈસા કમાય છે, એ પૈસા સીધા એમજીવીસીએલને આપી દેવાના છે. આ પ્રધાનમંત્રી આવાસ યોજના છે. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં મકાન લેવાનો શું મતલબ કે અમારી પાસે પૈસા નથી એટલે પ્રધાનમંત્રી આવાસ યોજનામાં આવ્યા છે, બરાબર છે. અમે જો પૈસાવાળા હોત તો ડુપ્લેક્સની અંદર ના રહેત. અને આ સીધી રીતે ને હાથ ફેરવીને આ લોકો પૈસા એમજીવીસીએલ ખિસ્સામાંથી કાઢવાની વાત છે. આ કેટલાય લોકોને રિચાર્જ કરતા પણ નથી આવડતું.
જે કપાઈ જાય છે એક જણનો 1.5 વાગે
એ જે ટીમ આવી હતી, મારા ઘરે આવી હતી, એ ટીમનું કહેવું એવું હતું કે અમે તમારા ઘરે સ્માર્ટ મીટર લગાવ્યું છે, તો હવે તમારી જોડે તમારો યુનિટ વપરાશ છે કે નહીં એની માટે અમે અમારું જીબીનું બીજું નોર્મલ મીટર લગાવીએ. પણ મારું કહેવાનો મતલબ એ છે કે તમે તમારું નહીં, જે મારું ઓરિજિનલ કાઢીને લઈ ગયા છે મીટર, એ મીટર તમે લગાવો અને તમારું સ્માર્ટ મીટર લગાવો તો તમને જે વેરિએશન છે એ ખ્યાલ આવી જશે કે કેટલો વેરિએશન છે તમારા મીટર મેં અને આ જે જૂના મીટરો છે એની અંદર.
જી દર્શક મિત્રો, આ તમામ જે ગ્રાહકો છે તે ગોરવા હાઉસિંગ બોર્ડના રહેવાસીઓ છે, તેઓ દ્વારા આજે સ્માર્ટ મીટરનો તે વિરોધ કરવામાં આવી રહ્યો છે અને આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે મોટી સંખ્યામાં જે એમજીવીસીએલના સ્માર્ટ મીટરો લગાવવામાં આવ્યા છે તે માથાનો દુખાવો સમાન બન્યા છે. ત્યારે હાલ જે આ તમામ જે રહેવાસીઓ છે તેઓ સ્પષ્ટ રીતના જે સ્માર્ટ મીટર છે તે અપનાવવા રાજી નથી ને ક્યાંક ને ક્યાંક આ સ્માર્ટ મીટરોથી હેરાન પરેશાન થયા રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. અને સાથે જ જે આ સ્થાનિક લોકો દ્વારા પણ કહેવામાં આવ્યું છે કે આવતીકાલે તેઓ કલેક્ટર કચેરીએ આવેદનપત્ર પણ આપશે. જ્યાં સુધી આ સ્માર્ટ મીટર તેઓને કાઢી જાય અને જે જૂના મીટરો છે તે પરત ના આપે ત્યાં સુધી તેઓનો આ વિરોધ યથાવત રહેશે.